સીધો સીધો હેડ કે યાર.
લા તું તો બે ઠેલીમાં આવું કરે યાર.
તે બે પીધી, મેં ત્રણ પીધી, ત્રણ.
લા હું ત્રણ પીધી ને તું બે પીધી છે.
મેં બે પીધી, તે ત્રણ પીધી. ના, આપણે બે હરકી હરકી જ પીધી હે.
હા એમ રાખતા રે.
હું શું કહું, હું તારો ભાઈબંધ છું.
હા ઓવે
આખા ગોમમાં કોઈ તારું નામ લે ને તો મને મને યાદ કરજે.
ઓવે તને
અરે એને મારી માઈન તોડી નાખું હું.
હવે તારે ઉભો રહેવાના ઠેકોણા નહીં. અને તું શું કોકને મારવાનો હતો કે
તું શરીર ભારી મત કે મારા ભાઈ.
તું અમે ખેપટ શું કરવાનો હતો?
તું મને હજી ઓળખતો નહીં, હું ચેવો માણસ છું.
એ મો ના મોનું
હા, ના માને તો લગાય સરસ હેડ.
શરત લગાવો. હું કહું એવું કરવાનું.
ના બોલ.
આ આપણી શેરીમાંથી કોઈ નીકળે, ઓમથી આવે કે ઓમથી આવે, બે લાફા મારવાના.
હા બરાબર. બે ના ચાર માર્યો.
તો હું તને બે દાડા બે દાડા દારૂ પાયો તો કે એટલી ઠેલી પાયો.
પાક્કું?
પાક્કું લગાવો શરત.
તારા બાપની સોગન ખા.
મારા બાપની સોગંદ. અને જો માર કાઢી તો તારે ચાર દાડા મને પાવાના.
મંજૂર છે મને નક્કી.
નક્કી? સારું સારું.
હવે તું ખાલી જો હું શું કરું છું.
હું જોઉં ને તમે કેટલા બાઉસ છો.
આવા દે, કોણ આવે હું જોઉં છું હવે.
હું કોઈ ના કરી કે
તું જો ખાલી ઓયથી કોઈ ગાડી આવવા દે ને ઓયથી કોઈ ગાડી આવવા દે, ના મારું ને તો મારું નામે હસું નહીં.
એ હવે ખેપટ માઈક આગલી.
હા જો આયો આયો, જો ખાલી જો હવે હું આને શું હાલ કરું તું જો ખાલી.
હું જોઉં આખો ફાડી ફાડીને જોઉં.
હા જો તું ખાલી. એ ઉભો રે. એટલે આ ઉભો રે ને, ઉભો રે ને, ના પાડું છું તો ઉભો ઉભો ચમ નહીં રાખતો, તને ખબર નહીં પડતી?
પણ શું થયું બા?
ગાડી બંધ કર.
પણ મેં તમને શું કર્યું?
ઓયથી ચોથી આવતો હતો તું.
આ તો મહેમાન ના ઘેર જતો હું.
અમારા ગામમાં હે ને ચશ્મા પહેરવા હે ને ના છે, ચશ્મા નહીં પહેરવાના અમારા ગામમાં, સમજણ પડી?
એ બા બા હોય ને કોને મારે ને ચશ્મા આલ દે મારા.
એ તો નહીં હાલે.
મારે જાવું છે.
હું કોણ છું તું ઓળખે છે મને?
કોણ છે તું?
મારું નામ હસુ છે.
હસુ.
હા, આ ગામમાં હું હે ને માથા ભારે કેવડાવું છું.
બા બધી વાત તમારી સાચી, જવા દો મને, મારે જાવું છે.
મારી વાત મારી વાત સાંભળ. એનું નામ હસુ. આ ગામમાં વસુ, આ ગામમાં વસે છે.
ભલે બા તમે વસતા હોય ગમે તે કરતા હોય, પણ મને તો જવા દો. મને શું લેવા હેરાન કરો છો
ચશ્મા ચમ પહેર્યા તું? ચશ્મા ચમ પહેર્યા હે?
બા? ખબર નથી, ભૂલ થઈ ગઈ, ચશ્મા આલ દો બા.
બાઈક મેલ દે હેડ, નેકલ હેડતો જા,
ના ના બા, મારે દૂર જવું છે બા બાઈક ની.
નેકલ નેકળ હોયથી નેકળ, તું હેડતી ન થા. નેકળ હોયથી નેકળ,
શાંતિ રાખો તમે, તમે શાંતિ રાખો, તમે હસુ, તમે શાંતિ રાખો.
નેકળ ને હોયથી કીધું ને એક વાર.
અમને તમને હસો છો ને તમને રોવડાવું હમણાં. પાંચ મિનિટ શાંતિ રાખો, હું આવું છું હમણાં.
તારાથી જે થાય કરી લેજે, જા. મારું નામ હસુ, આખા ગામમાં હું વસુ.
હા વાહ શું વાહ, તું બોલ્યો એમ પડ્યો.
જોયું ને, બે કીધી હતી ચાર મારી ને.
મો જોતો રહ્યો, તું મારતો રહ્યો. વાહ શું વાહ, તને મો બે દાડા પાયો મારા તરફથી, તું સરસ જીતી ગયો.
હા, હવે હજી બીજા કોકને આવવા દે, પછી જો હું એનું શું હાલ કરું છું જો ખાલી.
બીજા બે દાડા વધારે પીવું છે.
હવે
કેટલા દાડા પીશે ભાઈ મારું મફતનું.
અરે આખા ગોમને થાપાવું હું, મારું નામ હસુ, આખા ગોમમાં હું વસુ.
વાહ શું વાહ,
જોયું ને કેવો મારે ને?
જોયો જોયો, જબ્બર.
મારું નામ ગોમમાં યાદ રાખજે.
હસુ વસુ, વાહ શું વાહ,
હજી આવા દે ખાલી, કોઈ બી આવા દે તું ખાલી.
તું કોઈથી બીવાતો નહીં.
હું કોઈથી નહીં બીવાતો. આ આયા ડોહાને જો હું મારું, જો ખાલી તું ધ્યાન નાખ. એ ઊભી રાખ, લે ઊભી રાખ. એક વાર કીધું ને, એ ડોહા, એક વાર કીધું ઊભી રાખવાનું ખબર નહીં પડતી.
લે બા, ઊભી તો રાખી ગાડી. શું હતું બોલો?
આવું ગાડું ચોથી લાવ્યું તું એ?
દુકાનમાંથી લાવી, ક્યાંથી લાવું? શોરૂમમાં મળે.
આ ગાડું હે
આ ગાડી જો ચેવી છે આરી ગાડી.
પણ આ હેડે તો અવાજ તો આવતો નહીં.
આવડો ચમ અવાજ નહીં આવતો?
આ ચાર્જિંગ વાળી ગાડી આવે બા, ભાડી હતી કે નથી ભાડી કદી?
ચાર્જિંગ વાળી.
ઓવે
આ ફોનમાં ચાર્જિંગ કરો એવું?
ઓવે, શું કોમ હતું બોલો? મારે જાવું છે બહાર, શું કોમ છે બોલો?
અમારા ગામમાં છે ને આવી ગાડી હે ને લઈ જાવી હે ને, નહીં લઈ જવાની મારા ભાઈ. હા, તું ચમ લઈને આવ્યો અમારા ગામમાં આવી ગાડી? ખબર નહીં પડતી તને? હે,
એટલે પણ મેં કર્યું છે, તમે ડાયરેક્ટ ગાડી ઉપર લાફો લાફો મારો, ડાયરેક્ટ ચાલુ પડી જાય. હે, શું છે એટલે? ક્યાં ગોમના ક્યાં ગોમના છો તમે?
તું મારા ઉપર હાથ લગાવ્યો.
હે, બેહી જો ડાયરેક્ટ દાદાગીરી. હે, બેહો અહીંયા. મારી તો
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ? ચશ્મા કાઢ.
હા લઈ લે.
શું સમજે કે બહારના માણસ આવે એટલે તું મારવાનું સમજે મને? હે, શું હતું ભાઈ તમારે?
હું તો આના હારે હતો, મારે કોઈ નહીં.
હા, હવે હુઈ રહેજે. હસું ને હસું, ગોમમાં જ વસું.
મને મારી ગયો.
ઓ અ- અ- અશો, આ શું હતું?
હા,
હમણાં તારો ડાયલોગ બોલજે તારો.
મારું નામ હસુ, આખા ગામમાં હું હસુ.
હા, શું કરી લો હો વસીને મૂર્ખા? પેલો ડોહો બે લાફા મારીને ગયો.
હવે એ તો ઉંમર લાયક હતો એટલે મેં જવા દીધો, બાકી બીજાને તો હું ના કોઈ ગોઠવા દઉં ગતું.
હવે માય એટલે પેલો છોકરું હતું, તમે એના આગળ જ બાઉસ થઈને ફરો છો.
હવે છોકરું હોય તો ગમે બધાને મારું. આ તો હવે
તો પેલા ડોહાને મારવો તો ને ડોહાને
હવે ડોહો હવે બાપની ઉંમરનો હતો એટલે જવા દીધો એને. હવે તું જો ખાલી આવા દે બીજા કોકને, જો ના મારું તો મને કહેજે.
આપણી શરત હાટું વળી ગયું હશું.
ના નહીં વળ્યું, આવા દે, કોઈ બી ના આવા દે.
હું હવે બે દાડા દારૂ નહીં પાવું.
એટલે તારે પીવરાવ જ પડશે. આવા દે.
હારો હવે ભાડો, હવે જો માર ગાધી તો નહીં પાવું.
હા,
હેડ ગોમમાં હેડ.
ભરતભાઈ, તમે આવરા? ભરતભાઈ, બેહો બેહો.
માસી આ તમારા ગામમાં હું આવ્યો તે એવા છે બધા માથા ભારે છે, મને તો થાપ આવ્યો હોય રસ્તામાં.
શું થયું? હા, કોણે મારાયો?
શી ખબર કોઈક હતો પતલો પતલો ને દારૂ પીધેલો ને બે જણા હતા ને મને ડાયલોગ એવો મોટો હતો, માર નામ હસુ અને મારા ગામમાં વસુ.
ઓહો, ઓલો દારૂડિયા બે જાડો ને પતલો છે, ખેપાટ ફૂલ પીધેલો છે, તો આખા ગામમાં દારૂ પીને ફરતા જ હોય છે લ્યા.
ઓવે આ રસ્તામાં આવતા મને માર્યો. ઓવે ઓવે હા એ રહ્યો ઈ. માં ચશ્મા લઈ લીધા અને મને થાપ આવ્યો.
એવું છે?
ઓવે
લોડો, હું આવું હંગાત. હેડો, ચિયો હતો એવો.
તમે મારશો ને એને?
અરે હું કાપા કાઢી નાખું, તમે હેડો મારા હંગાત.
હા તો હેડો.
હેડો બે, ચાલુ કરો બાઈક, ખાલી બાઈક ચાલુ કરો, હેડો. તમને મારી ગયા પણ ફોન તો કરવો તો યાર. શું તમે યાર.
એ માય કાંગલે, તારાથી કોઈ ના વળે.
હવે એ તો ડોહો હતો એટલે માર ગાધી. તું જો ખાલી આગળ કોઈ બી ના આવવા દે ખાલી, જો ના મારું તો
અરે હું ભાડું, તમે ચેવા હુંગરા ફૂટી જો છો, હું ભાડું છું.
એટલે બાળી લે તાર, તું બી હેડ તાર.
એટલે આ બે હતા હે,
આ માસે આને મને થાપ આવ્યો, આને મને થાપ આવ્યો.
હેરા હતા હે. હેલા, આ મહેમાન હતા ઘરના હે. હે, આવું ચશ્મા ચમ લ્યા હે?
મારા ચશ્મા બી લઈ લીધા.
ચશ્મા તો પેલો ડોહો લઈ ગયો.
બીજો ચિયો હતો? શું હતો?
હું હું હું
હે હે હે
આ વધારે હતો, આને થાપ આવ્યો તો મને.
ના, મુન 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 હતો, હું નતો, હું નતો, હું નતો.
હે,
આર્યો હતો, આર્યો હતો, આર્યો હતો, આર્યો હતો.
આવો આવો આવો
હું હું તો
આવો. હે, આ મહેમાન માફી માંગો, મહેમાનને માફી માંગો.
ચશ્મા મારા ચશ્મા લઈ લીધા.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ મારી, મારી ભૂલ થઈ ગઈ.
ચશ્મા ચશ્મા ચા મિલ્યા?
તમ તમે તો એમ કહેતા હતા કે મારું નામ હસુ, હું આ ગામમાં વસુ.
હે, ગામમાં દાદા થઈ
તમ હવે શું થયું?
મારું નામ હસુ છે જ નહીં ને,
ગયા તમે? હે,
તો કોનું નામ હસુ છે?
પેલાનું નામ છે.
તમે તમે કહેતા હતા કે મારું નામ હસુ છે.
એ ના,
એને મને કીધું તું કે આવો ચશ્મા તો પેલો લઈ ગયો,
ચશ્મા લાવો, મારા ચશ્મા આડો. કોણ લઈ ગયો?
પેલો ડોહો લઈ ગયો,
ચશ્મા ચા મિલ્યા? હે, તમે માથા ભારે થઈ ગયા ગામમાં?
પેલો ડોહો લઈ ગયો.
હે
ભૂલ ભૂલ થઈ ગઈ મારી.
એ હજી બે મારો મારો બેટો માર.
હે
હું હું નતો હું નતો હું નતો પણ
માથા ભારે થઈ ગયા તમે?
આ ડોહા શરતો લગાવે ઘડી કે શરત મારો
શરત
એ ના ના
માર, હજી માર.
શરત શરત નેચરે શરત
નહીં, કોઈ શરત નહીં લગાઈ, નહીં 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 કોઈ શરત નહીં, કોઈ શરત લગાઈ નહીં. ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા એમ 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 મેં શું કીધું તું?
શું કરવું છે બોલો ને ખાલી મહેમાન, તમે કરો શું કરવું છે?
જવા દો હવે,
અરે કોઈ નહીં કરવું,
હે,
દારૂડિયા સી, જવા દો હવે. ચશ્મા જ્યાં તો જ્યાં, મારા કોઈ નહીં જોતા હવે.
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પણ હવે ધ્યાન રાખજો, હું આવું ને ગામમાં તો નામ ના લેતા હવે.
હડો હવે ઉપડો, બે બે ઉપડોવાથી
હા હા જ જ
હા તો તમે હવે મોટા છો.
ઉપડોવાથી રસ્તામાં દેખવાના જો ઉપડોવાથી ઉપડી જાજો ખબર.
જ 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 મૂર્ખા, તારા વાદે માર પડી મને.
હા તો ડોહોબા હતા ને કે હું મારું હમણાં, ડોહાબાન કોણ મારે?
જો હડો આપણે હડો ઘરે, હડો ઘરે હડો હડો, ચા પાણી કરવાનું બાકી છે, તમે લઈને આવ્યા હડો.
હા હેડો ઘેર. હા તમે હારા છે ને સબક આલ્યો એને થાપાયા બરાબર ના બરાબર છે.
ના દારૂડિયો તો હું માગી જ રહ્યો છું આવો ખોટું.
બીજા બીજા કોઈ નોમ ના લી હવે.
હવે ના લઈ રહ્યો નામ કદી. કોઈ હેડતા જતા કોઈનું નામ નહીં લઈ રહ્યા.
બરાબર.
તમે મને ફોન કર્યો હોત તો હું રસ્તામાં આવો છું યાર.
હું ઘરે આવતો એટલે મેં ફોન નતો કર્યો તમને.
જાઓ જાઓ તો ચા બળી ગઈ છે.
શું મો શરત જીતી ગયો. આપણે શું વાત થઈ હતી કે હવે બીજી વાત તને કોઈ થાપાવે તો બે દાડા મને પાવાનું. હેડો પાવા.
પણ મૂર્ખા, મને શી ખબર હતી કે પેલો હકાબાનો કોઈક સંબંધી આવ્યો હશે?
તો તારે પેલા હકા ભાનો મહેમાન હતો તો નોમ ના લેવાય.
મન ખબર નથી ને કે હું એને શું કામ મારું?
હવે તારો ડાયલોગ બોલજે પેલો.
ડાયલોગ બોલે એવા રહ્યા જ નહીં, મારા બંની માર પડી છે તો દુખાવો થાય છે
મૂર્ખા, તારા વાદે વાદે મને માર પડ્યો મૂર્ખા,
તારા લીધે.
મારા લીધે.
તો
સારું કરું તોય હું, ભૂંડું કરું તોય હું,
તું કે શરત લગાવ, શરત લગાવજો, લગાઈ ચેવી શરત લગાઈ?
પણ તું તો જબર બાહુબલી બની ગયો તો ને. હે, પાવર ઉતરી ગયો.
તો માર્યો ખોટો ખોટો.
બોલ, હવે શરત લગાવશે?
નહીં લગાવી કોઈ શરત, ભોડામજી શરત
હવે હેડો, મારે પીવું નથી, આપણે કાલ બે દાડા પાવાનું. હેડો ઘરે.
મારે પાવાનું.
હું જીત્યો ને, હેડો ઘરે.
નડો કરમમાં લખાયું છે એવું, મારે ખાવાની, દારૂ મારે પીવરાવાનો.
પેલો ડાયલોગ બોલશે.
નથી બોલવો ડાયલોગ.
હા એમ માય કાંગલી.